નવી સિવિલ હોસ્પિટલમાં રેસિડેન્ટ તબીબ અને મેડિકલ ઓફિસર વચ્ચે અવારનવાર દર્દીને દાખલ કરવા બાબતે વિવાદ થતો જ હોય છે. ગુરુવારે પેરાલિસિસના દર્દીને દાખલ કરવા મામલે ફરી વિવાદ સર્જાયો હતો, જેમાં ન્યુરોફિઝિશિયને મેડિકલ ઓફિસરના મોઢા પર કેસ પેપર ફેંકી ઉદ્ધત વર્તન કર્યાનો મેડિકલ ઓફિસરોએ આક્ષેપ કરવાની સાથે હડતાલ પર ઉતરવાની ચીમકી પણ આપી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં ગુરુવારે પેરાલિસિસનો દર્દી રમણ વસાવાને લાવવામાં આવ્યો હતો. દર્દીને મેડિકલ ઓફિસરે મેડિસિન વિભાગમાં રિફર કર્યો હતો. સવારે 10 વાગે આવેલા દર્દીને 1 કલાક રઝળાવી મેડિસિનના તબીબે ન્યુરો વોર્ડમાં દાખલ કર્યો હતો. દરમિયાન ન્યુરોફિઝિશિયન ડોક્ટર પરેશ જાંજમારાએ ટ્રોમામાં આવી સીએમઓ ડોક્ટર દિનેશ મંડલ સાથે ગેરવ્યવહાર કરી કેસ પેપર ત્યાં નાખી દર્દીને સારવાર નહીં આપવામાં આવે તેમ કહેતા વાત વણસી હતી. ન્યુરોફિઝિશિયન દ્વારા કરવામાં આવેલા ગેરવર્તન બાદ મેડિકલ ઓફિસરો રોષે ભરાયા હતા. જો પગલાં ભરવામાં નહીં આવે તો શુક્રવારથી મેડિકલ ઓફિસરોએ હડતાલ પર જવાની ચીમકી આપી હતી. ડોક્ટર પરેશ જાંજમેરાએ જણાવ્યું હતું કે દર્દીને ઇમરજન્સીમાં દાખલ કરવાની ઉતાવળમાં સીટી સ્કેન સહિતના નિદાન વગર દાખલ કરવામાં આવે છે. ત્યારબાદ નિદાન થાય ત્યારે તે દર્દીને ખરેખર અન્ય વિભાગમાં સારવારની જરૂર હોય તેવું બને છે. આ બાબતે ઘણી વખત અમે રજૂઆતો કરી છે, પરંતુ નિવેડો નથી આવતો. જેથી ત્યાં ગયો હતો તો કેસ પેપર ટેબલ પર મૂક્યા હતા, મોઢા પર માર્યા નથી. નિદાન બાદ જો દાખલ કરવામાં આવે તો આવી સમસ્યા ન થાય.
मेरा नाम डॉक्टर डीपी मंडल है। मैं नवी सिविल हॉस्पिटल में एज ए मेडिकल ऑफिसर फर्ज बजाऊँ हूँ।
कितने बजे क्या घटना बनी थी और सिविल हॉस्पिटल में किस तरह की प्रॉब्लम?
हाँ, एक पेशेंट है मिस्टर वसावा करके, जे सीरियस कंडीशन में था, सीरियस कंडीशन में था। उसे जो नॉन एमएलसी है मेडिसिन डिपार्टमेंट में, उसे सारवार करके उसको न्यूरोफिजिशियन डिपार्टमेंट में एडमिट कर दिया है। वहाँ इसकी सीटी हुई, सब एक्नॉइड हेमरेज निकली। उन्होंने उस पेशेंट को डॉक्टर परेश जजमेरा ने वहाँ से उसे निकाल दिया कि हमारे डिपार्टमेंट ने किस तरह से बिना मेरा परमिशन से क्यों एडमिट कर देता है, है ना। और उसने पेशेंट को विदाउट एनी इंफॉर्मेशन उसने पेशेंट को वहाँ से डिस्चार्ज कर दिया, निकाल दिया है। वो जो पेशेंट भेंटी पर है, अगर पेशेंट कहाँ रखा जाए, क्या किया जाए, विदाउट एनी कंसल्टिंग उस पेशेंट को वहाँ से अपनी डिपार्टमेंट से डिस्चार्ज कर दिया। जो पेशेंट सीरियस है, कभी भी वो उसकी कुछ भी सीरियस हालत हो सकती है, वो उस पेशेंट को निकाल दिया है। अब कहाँ रहेगा, क्या रहेगा, अब ये अगर इस पेशेंट को कुछ भी होता है तो ये डॉक्टर परेश जजमेरा की रिस्पॉन्सिबिलिटी होगी। उन्होंने किसी भी बताए हुए उस पेशेंट को डिस्चार्ज कर दिया है।
फरियाद कहाँ कर रहे हैं?
मैं सुप्रिंटेंडेंट ऑफिस में जा रहा हूँ फरियाद करने के लिए। इस तरह से है कि कोई पेशेंट कहाँ जाएगी, इस तरह का कुछ भी होता है इस पेशेंट को अगर एक्सीडेंटली, तो ये डॉक्टर परेश जजमेरा रिस्पॉन्सिबल है।
अभी वो पेशेंट की तबीयत कैसी?
पेशेंट सीरियस है, वेंटी पर है। अगर कोई भी पेशेंट अगर वेंटिलेटर पर है तो हर आदमी जान सकता है कि पेशेंट की कंडीशन क्या हो सकती है।
અંગે સુરત નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરે કહ્યું હતું કે ન્યુરોફિઝિશિયન ડીનના અંડરમાં હોવાથી તેમને જાણ કરી ન્યુરોફિઝિશિયન સીએમઓનો પક્ષ જાણ્યા બાદ પગલાં ભરવામાં આવશે.
મારું નામ ડૉક્ટર તેજસ ચૌહાણ છે. હું ન્યૂ સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં સીએમઓ તરીકે ફરજ બજાવું છું.
શું થયું હતું સિવિલ હોસ્પિટલમાં?
આજ રોજ લગભગ 10 વાગ્યાની આસપાસ એક પક્ષઘાતનું રમણભાઈ વસાવા નામનું પેશન્ટ ગંભીર હાલતમાં ટ્રોમા સેન્ટરમાં લાવતા એમને એક કલાક સુધી લગભગ કોઈએ ટ્રીટમેન્ટ ના આપતા નિયમ પ્રમાણે સીએમઓએ મેડિસિન વિભાગમાં સૂચન કરી દાખલ કરેલ હતા, પરંતુ ન્યુરોફિઝિશિયન ઝાંઝમેરા સાહેબ દ્વારા સીએમ ઓફિસમાં આવી એને દાખલ કરેલ દર્દીના કેસ પેપર એમના મોં પર સીએમઓ ડૉક્ટર મંડલ સરના મોં પર મારી અને એમને અપમાનિત કર્યા હતા અને દર્દીને ગંભીર હાલતના દર્દીને ડિસ્ચાર્જ કરી દીધું હતું.
શું નામ છે?
આ દર્દીનું નામ રમણભાઈ વસાવા છે. હાલ દર્દીની દર્દીનું એડ્રેસ તો મને નથી ખબર, પણ રમણભાઈ વસાવા નામનું એક આધેડ ઉંમરનું પેશન્ટ છે અને દર્દીની હાલત ગંભીર છે.
હા, તો સુરત નવી સિવિલ હોસ્પિટલમાં તબીબો વચ્ચેની માથાકૂટને લઈને એવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે જો પગલાં ન લેવાય તો બધા સીએમઓની હડતાલ કરાશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.